નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ ટ્વીટ કરીને એલાન કર્યું છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિને દેશની ગૃહિણીઓને વડાપ્રધાન દ્વારા ભેટ આપવામાં આવી છે. એલપીજી સિલિન્ડરના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જોકે છ મહિનામાં આ બીજી વખત રાંધણ ગેસ સસ્તો થયો છે. કેન્દ્ર સરકાર દ્વારા ઉજ્જવલા યોજનામાં પણ સબસિડી લંબાવવાની જાહેરાત કરવામાં આવ્યાના બીજા જ દિવસે રાંધણ ગેસ સિલિન્ડર રૂપિયા સો જેટલો સસ્તો કરવામાં આવ્યો છે. જોકે ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ ટ્વીટ કરીને આનું એલાન કર્યું છે. જોકે મિત્રો, મળતી માહિતી અનુસાર શુક્રવારે મધ્યરાત્રિથી રાજધાની દિલ્હીમાં સબસિડી વગરના ચૌદ પોઈન્ટ બે કિલોના એલપીજી સિલિન્ડરનો ભાવ નવસો ને ત્રણ રૂપિયાથી ઘટીને આઠસો ને ત્રણ રૂપિયા થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બે મહત્વની યોજનાઓનો પ્રારંભ કરાવશે. મુખ્યમંત્રી આજે નમો સરસ્વતી અને નમો લક્ષ્મી યોજનાનો શુભારંભ કરાવશે. કન્યા કેળવણી અને સાયન્સ અભ્યાસમાં પ્રોત્સાહન માટે રૂપિયા સોળસો ને પચાસ કરોડની યોજનાઓ જાહેર કરશે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષણનું સુદૃઢીકરણ થાય તે માટે આ જાહેરાત કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા બે યોજનાઓનો પ્રારંભ કરવામાં આવશે. નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાનો તેઓ પ્રારંભ કરાવશે. અંદાજિત સોળસો ને પચાસ કરોડ રૂપિયાની આ બે યોજનાનો પ્રારંભ કરાવાશે, જેમાં કિશોરીઓના પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નમો લક્ષ્મી યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં ધોરણ નવ અને ધોરણ દસ માટે વાર્ષિક દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે, જ્યારે ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જોકે ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યાથી કુલ રૂપિયા પચાસ હજારની સહાય આપવામાં આવશે, જેમાં વાર્ષિક છ લાખ રૂપિયા કે તેથી ઓછી આવક ધરાવતા પરિવારની દીકરીઓને તેનો લાભ મળશે. સરકારી, અનુદાનિત અને ખાનગી માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી અંદાજે દસ લાખ વિદ્યાર્થિનીઓને તેનો લાભ મળશે. જ્યારે નમો સરસ્વતી યોજના પણ જાહેર કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં વિજ્ઞાનના શિક્ષણનો વ્યાપ વધારતી નમો સરસ્વતી યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે રૂપિયા દસ હજારની સહાય, જ્યારે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જોકે ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને તેનો લાભ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારત જોડો ન્યાય યાત્રા આજે દક્ષિણ ગુજરાતમાં.
કોંગ્રેસના રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આજે ત્રીજા દિવસે દક્ષિણ ગુજરાતમાં પ્રવેશ કરશે. સવારે છોટાઉદેપુરના બોડેલીથી નર્મદા જિલ્લાના કેવડિયામાં પ્રવેશ કરશે. સાંજે સુરતના માંગરોળમાં પ્રવેશ કરશે. આ સિવાય રાહુલ ગાંધી જાહેર સભા પણ સંબોધશે. ભારત જોડો ન્યાય યાત્રામાં શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા સહિત નેતાઓ હાજર રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડોદરા ડિવિઝનને એકસો ને એક એસટી નવી બસ મળી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નવીન બસોનું લોકાર્પણ કર્યું છે. પંડિત દીનદયાળ ગૃહ ખાતેથી બસોને પ્રસ્થાન કરાવ્યું. વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાને નવીન બસોનો લાભ મળશે. વડોદરાથી રાજ્યભરના રૂટ પર નવીન બસો દોડશે. જોકે પાંચસો નવીન એસટી બસો આપવાનું સરકારનું આયોજન છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસની લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ઉમેદવારોની પહેલી યાદી જાહેર. કોંગ્રેસે લોકસભાના ઓગણચાલીસ ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી છે, જેમાં રાહુલ ગાંધી કેરળના વાયનાડથી ચૂંટણી લડશે. શશી થરૂર તિરુવનંતપુરમ તો છત્તીસગઢના પૂર્વ સીએમ ભૂપેશ બઘેલ રાજનાંદગાંવથી ચૂંટણી લડશે. પ્રથમ યાદીમાં ગુજરાતના કોઈ પણ નામ જાહેર કરવામાં આવ્યા નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આરટીઈ હેઠળ એડમિશનને લઈને કામના સમાચાર આવ્યા છે. આરટીઈ હેઠળ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ચૌદમી માર્ચથી ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થશે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આરટીઈ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયા શરૂ થવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ચૌદથી લઈને છવ્વીસ માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તે દરમિયાન ધોરણ એકમાં પ્રવેશ માટે માર્ચ મહિનાથી પ્રવેશ પ્રક્રિયા શરૂ થશે. નોંધનીય છે કે બાળકના એક જૂન બે હજાર ચોવીસના રોજ છ વર્ષ પૂરા થયેલા હોવા જોઈએ તો જ તેને આરટીઈ અંતર્ગત પ્રવેશ મળશે. શિક્ષણ વિભાગે આ અંગેની જાહેરાત કરી દીધી છે, જેમાં ચૌદથી લઈને છવ્વીસ માર્ચ દરમિયાન આરટીઈ માટેનું પ્રવેશ ફોર્મ ઓનલાઈન ભરી શકાશે. આ માટે જરૂરી ડોક્યુમેન્ટ હોવા જોઈએ. આ ફોર્મ કોઈપણ વ્યક્તિ ઓનલાઈન ભરી શકે છે. તેના માટે R T E dot O R P Gujarat dot com પર જઈને ફોર્મ ભરવાનું રહેશે. આરટીઈ હેઠળ ગુજરાતમાં ગરીબ અને વંચિત બાળકોને ખાનગી શાળાઓમાં ફરજિયાત શિક્ષણ મેળવવાનો અધિકાર મળે છે. ખાનગી શાળાઓમાં કેટલીક સીટો આરટીઈ હેઠળ બાળકો માટે અનામત રાખવામાં આવતી હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહિલા ધારાસભ્યોની વધારાની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે રાજ્યના મહિલા ધારાસભ્યોને વિશેષ ભેટ આપવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના પ્રત્યેક મહિલા ધારાસભ્યને તેમના વિસ્તારમાં રોડ રસ્તાના વિવિધ કામો માટે બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટેની નિયમિત ગ્રાન્ટ ઉપરાંત સવા કરોડ રૂપિયાની વધારાની ગ્રાન્ટ ફાળવવાનો નિર્ણય કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વ્યાજ દરોને લઈને સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.
સરકારે સુકન્યા સમૃદ્ધિ યોજના અને પીપીએફના વ્યાજ દરોમાં કોઈ ફેરફાર કર્યો નથી. નાણાં મંત્રાલયે જારી કરેલા નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે નાની બચત યોજનાઓના વ્યાજ દર નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રથમ ત્રિમાસિક ગાળા માટે એટલે કે એક એપ્રિલ બે હજાર ચોવીસથી ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધી યથાવત રહેશે. લોકોને આશા હતી કે આ વખતે સુકન્યા અને પીપીએફના વ્યાજદરો વધી શકે છે, પરંતુ સરકારના નિર્ણયથી આ આશાઓ પર ફટકો પડ્યો છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલાં કોંગ્રેસમાં ભૂકંપ આવ્યો છે. વધુ એક કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય કેસરિયા કરશે, તેઓ ભાજપમાં જોડાશે. પેટલાદના પૂર્વ એમએલએ નિરંજન પટેલ કેસરિયા કરશે. પ્રદેશ ભાજપ પ્રમુખ પાટીલની ઉપસ્થિતિમાં ભાજપમાં ભળશે. અન્ય રાજકીય પક્ષના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો પણ કેસરિયા કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન આદિવાસી દલિત જોવા ના મળ્યા. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશતાની સાથે જ રાહુલ ગાંધીએ ભાજપ પર આકરા પ્રહારો શરૂ કરી દીધા છે. રાહુલે ઝાલોદમાં જાહેર સભાને સંબોધતી વખતે કહ્યું કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન આદિવાસી દલિત જોવા મળ્યા ન હતા અને માત્ર બોલિવૂડ સ્ટાર્સ અને ઉદ્યોગપતિઓ જ જોવા મળ્યા હતા. રાહુલે કહ્યું કે રાષ્ટ્રપતિ આદિવાસી છે એટલે તેમણે પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન બોલાવ્યા ન હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેદારનાથ ધામના કપાટ દસ મેના રોજ ખુલશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રિના શુભ અવસર પર બાબા કેદારનાથ ધામના દ્વાર ખોલવાની તારીખ જાહેર કરવામાં આવી હતી. છ મેના રોજ શિયાળુ બેઠક ઓમકારેશ્વર મંદિરથી ડોલી રવાના થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સીએની પરીક્ષા હવે વર્ષમાં ત્રણ વાર. સીએ એસ્પિરન્ટ માટે સારા સમાચાર આવ્યા છે. સીએની પરીક્ષા વર્ષમાં બે નહીં પરંતુ ત્રણ વાર લેવાશે. સીએ બનવાનું સપનું જોતા ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. આઈસીએઆઈ વર્ષમાં ત્રણ વખત સીએ ફાઉન્ડેશન અને ઇન્ટરનેટ પરીક્ષાઓનું આયોજન કરશે. આઈસીએઆઈના સભ્ય ધીરજ ખંડેવાલે પોતાને ટ્વિટર હેન્ડલ પર આ માહિતી આપી હતી. મહત્વનું છે કે પરીક્ષા વર્ષમાં બે વાર લેવામાં આવતી હતી, પરંતુ હવે ઉમેદવારોને ત્રણ તક મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિક્ષણમાં ચાલતા વધુ એક ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આદિવાસી વિસ્તારોમાં ચાલતી આશ્રમ શાળાઓમાં વિદ્યા સહાયક અને શિક્ષક સહાયકની ભરતીઓમાં પણ કૌભાંડ ચાલી રહ્યા હોવાનો આક્ષેપ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ કર્યો છે. શુક્રવારે મીડિયા સમક્ષ તેમણે શિક્ષકની ભરતીના મહિલા ઉમેદવાર અને દાહોદ સ્થિત આશ્રમ શાળાના સંચાલક સ્ટાફ વચ્ચે ટેલિફોનિક વાતચીતની ચાર ઓડિયો પુરાવા જાહેર કર્યા હતા. તેની સાથે જ બોગસ કચેરીઓથી વિવાદમાં રહેલા આદિજાતિ વિભાગ હસ્તકની આશ્રમ શાળાઓમાં નવું ભરતીકાંડ બહાર આવ્યું છે.
આ ભરતીમાં કુલ ચાર જેટલા શિક્ષણ સહાયકની જગ્યા હતી, જેમાં સંચાલક સ્ટાફે એક મહિલા ઉમેદવારને નોકરી આપવા રૂપિયા બાવીસ લાખમાં સોદો પાડ્યો હતો. જોકે એક વખત આ ઉચ્ચ મેરિટ ધરાવતા મહિલા ઉમેદવાર સાથે નક્કી થયા બાદ બીજાની સાથે ઓછો સોદો થતાં જ તેમના ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ગેરહાજર રહેવા પણ ધમકાવાયાનું બહાર આવ્યું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલ બનાવવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.